નમસ્તે મિત્રો, આજના Gujarat Samacharની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો તમામ ગેમ ઝોન માટે તપાસના આદેશ છૂટ્યા. મિત્રો, ગેમ ઝોનની ગોઝારી ઘટના બાદ સરકાર સફાળી જાગી હોય તેવું દેખાઈ રહ્યું છે. સરકારે રાજ્યના તમામ ગેમ ઝોનની હાલની સ્થિતિ વિશે અહેવાલ રજૂ કરવા આદેશ જારી કર્યો છે, જેમાં રાજ્યના આવેલા તમામ ગેમ ઝોનમાં મંજૂરી શું લેવામાં આવી છે અને હાલની પરિસ્થિતિ શું છે તેનો અહેવાલ રજૂ કરવા માટે સરકારે આદેશ કર્યો છે. આ અહેવાલ આગામી અઠ્યાવીસ મે સુધી ગૃહ વિભાગને સોંપવા માટે સૂચના આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ, હવે હીટવેવમાં આંશિક રાહત. મિત્રો, જાણીતા weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી સામે આવી છે. મિત્રો, તેમણે કહ્યું છે કે તાપમાન એકતાલીસથી ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં આવી જશે અને પવનની ગતિ વીસથી ચાલીસ કિમીની રહેવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. અને મિત્રો, કાલથી વાદળો દેખાવાના શરૂ થઈ જશે. વધુમાં મિત્રો, તેમણે કહ્યું છે કે હીટવેવની સ્થિતિનો સામનો કરી રહેલા સૌરાષ્ટ્ર અને ગુજરાતને હવે આકરા તાપમાનમાં આંશિક રાહત મળવાની આગાહી જાણીતા weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કરી છે. જોકે વીસથી ચાલીસ કિમીનો પવન ફૂંકાવાની શક્યતાઓ છે. અને મિત્રો, તેમણે વાતચીતમાં જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં અનેક શહેરોમાં હીટવેવની પરિસ્થિતિ જોવા મળી હતી અને ગુરુવારે પણ કેટલાક શહેરોનું તાપમાન નોર્મલ કરતાં બેથી ચાર ડિગ્રી ઊંચું રહ્યું હતું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો છપ્પન હજાર વિદ્યાર્થી પૂરક પરીક્ષા આપશે. મિત્રો, શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષાના ઓનલાઈન ફોર્મ ભરવાની કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. શિક્ષણ બોર્ડ દ્વારા ચોવીસ જૂનથી લેવામાં આવનારી ધોરણ દસની પૂરક પરીક્ષા માટે એક પોઈન્ટ પાંત્રીસ લાખ અને ધોરણ બારને સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષા માટે છપ્પન હજાર વિદ્યાર્થીઓ નોંધાયા છે. આ વખતે ધોરણ દસમાં ત્રણ વિષયમાં નાપાસ અને ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં બે વિષયમાં નાપાસ વિદ્યાર્થીઓની પણ પૂરક પરીક્ષા લેવામાં આવનાર હોવાથી વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. આ સાથે પૂરક પરીક્ષા માટેનો ફોર્મ ભરવાની કાર્યવાહી પણ પૂર્ણ થતાં બોર્ડ આગામી દિવસોમાં પૂરક પરીક્ષાનો વિગતવાર કાર્યક્રમ જાહેર કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચોમાસું પાંચ મહિના લાંબુ ચાલશે. મિત્રો, વર્ષા વિજ્ઞાન મંડળ અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે પંચાવનથી વધુ આગાહીકારો વરસાદનો વર્તારો કર્યો છે. કૃષિ વૈજ્ઞાનિકોના મતે આ અનુમાન અંદાજે સાઠ ટકા જેટલા સાચા પડતા હોય છે. આ વર્ષે બે તબક્કામાં વાવણી થવાનું અનુમાન છે અને જૂન મહિનાના બીજા અઠવાડિયાથી જૂનના અંત સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વાવણી થઈ જાય તેવો રહેવાનો છે. એટલું જ નહીં, ચોમાસું પાંચ મહિના લાંબુ ચાલશે અને મિત્રો, સરેરાશ પંચાવનથી સાઠ ઇંચ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, વરસાદના દિવસો પણ પંચાવન જેટલા રહેશે અને પાછોતરો વરસાદ પણ ભૂક્કા બોલાવી દેશે અને આગાહીકારોનું માનીએ તો બારથી ચૌદ આને વર્ષ રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે પોતાની નવી આગાહીમાં જણાવ્યું છે કે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. આંધી વંટોળ સાથે વરસાદ થતાં ગરમીમાં રાહત જોવા મળશે અને ત્રીસ જૂન સુધી હવામાનમાં પલટો આવતો રહેશે અને રાજ્યમાં વહેલું ચોમાસું આવી શકે છે અને સાતથી ચૌદ જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસું વરસાદની શક્યતાઓ છે. અને તમને જણાવી દઈએ, અગાઉ અંબાલાલ પટેલે કહ્યું હતું. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડને લઈને મોટી માહિતી. મિત્રો, નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે એનએફએસએ બે હજાર તેર હેઠળ નોંધાયેલા અને નહીં નોંધાયેલા તમામ રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. ઈ કેવાયસી માટે હાલ કોઈ સમય મર્યાદા નથી અને સાયલન્ટ થઈ ગયેલા કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવે ત્યારબાદ અનાજ આપવાને જથ્થો મળી શકે છે. હવે પછી એક વર્ષમાં કોઈ અનાજનો જથ્થો લેવા નહીં આવે તો તે કાર્ડ સાયલન્ટ કરી દેવાશે અને અરજદારો my ration card application પર ઘર બેઠા જ જાતે જ કેવાયસી કરી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શ્રમિકો માટે મહત્વનો નિર્ણય. મિત્રો, ગાંધીનગર મહાનગરપાલિકાએ ક્રેડાઈને પત્ર લખ્યો છે, જેમાં બપોરના સમયે શ્રમિકોને કામ ન આપવા અપીલ કરી છે. સાથે જ શ્રમિકો માટે પાણી, છાશ, ઓઆરએસ સહિતના જરૂરી વ્યવસ્થા કરવા પણ સૂચના આપી છે. આ સાથે શહેરના સફાઈ કામદારો માટે પણ પત્ર પાઠવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ શ્રમિકોને બપોરે એકથી ચારમાં કામ ન કરાવવા સ્પષ્ટ સૂચના છે. શ્રમિકો ફરિયાદ કરી શકે તે માટે હેલ્પલાઇન નંબર પણ જારી કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ અંગે મોટો ફેરફાર. મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તમારી સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા અને પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત છે. આ નવો નિયમ એક જૂન બે હજાર ચોવીસથી લાગુ થવાનો છે. તેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓને નવસો રૂપિયાની ભેટ. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેના અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ સહાય યોજના અંતર્ગત નવસો રૂપિયાના ગણવેશ સહાય મળવા પાત્ર રહેશે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ગણવેશ, પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી સારું આ સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને નવસો રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. મિત્રો, આ નાણાકીય સહાયનો ઉપયોગ વિદ્યાર્થીઓ પોતાના શૈક્ષણિક જરૂરિયાત મુજબ પોતાનું ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રી માટે ખરીદી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાહન ચાલકો માટે નવો નિયમ. મિત્રો, એક જૂન બે હજાર ચોવીસથી સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ સંબંધિત નવા નિયમો જારી કરવામાં આવ્યા છે. સ્પીડિંગ અને ઓછી ઉંમરના વાહન ચલાવવા માટે ભારે દંડ ભરવો પડશે. જો કે વ્યક્તિ વધુ ઝડપે વાહન ચલાવે છે, એક હજારથી બે હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. અઢાર વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિ વાહન ચલાવતી જોવા મળે છે તો તેને પચીસ હજાર રૂપિયાનો દંડ સાથે વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે.
સગીરને પચીસ વર્ષની ઉંમર સુધી લાયસન્સ આપવામાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાવાઝોડા અંગે અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, બંગાળની ખાડીમાં રેમલ નામનું વાવાઝોડું તૈયાર થયું છે, જે આવતીકાલે પશ્ચિમ બંગાળના કાંઠે ટકરાવાની શક્યતાઓ છે. ત્યારે આ વાવાઝોડા અંગે વાત કરતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચક્રાવત જો ઓમાન તરફ નહીં ફંટાય તો ગુજરાત, મહારાષ્ટ્ર અને પશ્ચિમ ઘાટના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને વાવાઝોડાના પગલે અઠ્યાવીસ તારીખે આંધી વંટોળ સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજે રાત્રે બંગાળમાં ત્રાટકશે રેમલ વાવાઝોડું. મિત્રો, બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું રેમલ વાવાઝોડું રવિવારે રાત્રે પશ્ચિમ બંગાળ સાથે અથડાઈ શકે છે. આ ચક્રાવતી તોફાન એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ત્રાટકી શકે છે અને પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓડિશાના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની ચેતવણી આપી છે. સાથે જ દરિયામાં એક પોઈન્ટ પાંચ મીટર ઊંચા મોજા ઉછળવાની સંભાવનાઓ છે અને આ તરફ વાવાઝોડાના કારણે કોલકાતા એરપોર્ટને બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મૃતકોના પરિવારને મદદે મોરારી બાપુ. મિત્રો, ગઈકાલે રાજકોટમાં ગેમ ઝોન અગ્નિકાંડમાં તેત્રીસ જિંદગી હોમાઈ હતી. મૃતકોને લઈ કથાકાર મોરારી બાપુએ તેમની કથામાં શોક વ્યક્ત કર્યો હતો અને મૃતકોના પરિવારોને મોરારી બાપુએ પાંચ લાખ રૂપિયા આપવાની તેમની કથામાં જાહેરાત કરી છે. ખાસ વાત એ છે કે મોરારી બાપુની કથા હાલમાં ગોંડલમાં જ ચાલી રહી છે અને કથામાં બાપુએ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે વાલીઓને બાળકોનું ધ્યાન રાખવા પણ અપીલ કરી હતી.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.